અરે અરે મારા ભાઈ, ખુશ રહેવાનું, મસ્ત રહેવાનું.
મારા મમ્મી પપ્પાને મળે ને બહુ બહુ આનંદ થયો.
અરે અરે હું પાછો ઇન્ડિયા મળે, તમે રાજી રહો ને ખુશ રહો ની. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું છું નેબ્રસ્કા અને આપણી સાથે છે અત્યારે ગોપાલભાઈ અને એમનું પરિવાર છે. મસ્ત માણસ છે અને અમારા સરસ મજાના ચાહક છે. જે આ તમે જો અમારા વ્લોગ જોયો, અમારા કોમેડી વિડીયો જોયો છે ને, આ એમના વાઈફ છે, અમારા મોટા બેન. તમે હું આપણે કયા વિડીયો કેમાં બનાવો છો?
હું ફેસબુકમાં બનાવું ને યુટ્યુબમાં બનાવું.
હા તો કહી દો બધાને કે ભાઈ.
ના, પણ મારા હું હું મારા નહીં બનાવતી, મારા છોકરાના જ બનાવીને મેલું છું મારા નોમ.
ઓકે ઓકે, હા
પણ હું મારા છોકરાના મારું મારું પિક્ચર નહીં મેલતી હું.
કંઈક કહેતા હતા કે હમણાં મારા કેટલા ફોલોઅર થઈ ગયા?
બસો બે બે હજાર જેવા ફોલોવર થયા.
હમણાં કાલ તો બધું બહુ બોલતા હતા, અત્યારે હવે કાંઈ બોલતા જ નથી. સોશિયલ મીડિયામાં છો બરાબર, પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો.
બહુ એક્ટિવ છે, બહુ એક્ટિવ છે.
સોશિયલ મીડિયા.
પણ આ એમનું પરિવાર છે, બહુ મસ્ત મજાનું પરિવાર છે. આજે અમારા માટે ખાસ, આ જો અમારા મોટા બેને ખાસ પાપડી બનાવી છે અમારા માટે, બરાબર ને? અને કાલે લાડવાઈ અમારા માટે બનાવ્યા હતા.
લાડવા એ તમારે ભરીને જ મેલી છે બધું.
યસ. હવે અહીંયાથી અમે પાછા જશું, થોડું ઘણું તમને નેબ્રસ્કા બતાવીશ. એક વાત મારે ખાસ કહેવાની કે જિંદગીમાં તમારે પ્રગતિ કરવી હોય તો ખાલી સિટીના મોહ ન રાખવા જોઈએ. જે વ્યક્તિને આગળ આવવું છે એ એ વ્યક્તિ અમેરિકાની અંદર ઘણા બધા એવા સ્ટેટ, ઘણા બધા એવા ગામડાઓ છે જેમાં આવીને પ્રગતિ કરે છે. ના પણ હું અમુક વસ્તુ નહીં લઉં. હા હું કહો તમે?
આપણા અમુક શબ્દ કાઢી નાખવા હોય અમારી
એ તો એ તો એડિટ
હા
તો કરી શકીએ.
થાય.
હા નીકળી જાય. હું કાઢું છું બોલો.
આમ બે નંબરનું બોલી કાઢી.
તો પહેલા બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી સીધા જઈએ છીએ નેબ્રાસ્કા. ચાલો જય માતાજી બેન. હું આમાં બેહું કેમાં બેહું? ઓકે આમાં. જય માતાજી, જય માતાજી, અવાજ જય માતાજી, મળીએ. ચાલ જય માતાજી. ફાઇનલી આપણે નીકળીએ છીએ નેબ્રાસ્કામાં, બે ત્રણ જગ્યાઓ જોઈએ છીએ અને પછી પાછા સીધા જઈશું આગળ Chicago, on the way to Chicago. Tarun આ ગાડી લે છે અને હું જાઉં છું અત્યારે ગોપાલભાઈની સાથે. અમેરિકાની અંદર તો તમે ખબર નહીં, રૂલ તો બધા અંદર મગજમાં જ ઉતરી ગયા, બધા ફોલો કરવા જ મળે. કોઈ વ્યક્તિ છે તો તમને બહાર કચરો નાખવાની જોવા મળે કે કોઈ નહીં, બધાને પોતાની જવાબદારી ખબર છે. That means કે આપણે આપણી જવાબદારી સમજીએ ને તો બધી વસ્તુ પ્રોપર થઈ જાય. તમે કોઈને બ્લેમ કરો કે આ નથી કરતો ને પેલો નથી કરતો ને એ નથી, જવાબદારી જાતે સમજવાનું ચાલુ કરી દો એટલે તમને તમારો દેશ સારો જ લાગવા મળશે. તો અમેરિકાની અંદર ઘણા લોકોના મનમાં પ્રશ્ન એ છે કે અમેરિકાની અંદર હોટલ હોય છે તો હોટલના રેટ કેવા હોય છે, તો એ તમને બતાવીશ. પહેલાં તમને હોટલ બતાવું કે હોટલ કેવી હોય છે. આ લોન્ડ્રી છે, આ જેટલા વ્હાઇટ વ્હાઇટ કપડાં હોય છે બધાના એ આ લોન્ડ્રીમાં થાય છે. આ બધા વોશ, આ કપડાં બધા અહીંયા ધોવાય છે. મોસ્ટલી બેડશીટો આપણે હોટલમાં જોતા હોય છે વ્હાઇટ વ્હાઇટ હોય છે, બધી અહીંયા ધોવાય છે. વાહ, આ જો આ બેન મહેનત કરે. જે લોકો એવું સમજતા હોય કે અમેરિકામાં રહેવું બહુ ઇઝી છે, પણ મહેનત એટલી કરવી પડે. તમે જેટલી મહેનત વધારે કરશો એટલો તમારો સંઘર્ષ સારો રહેશે. મને ઘણા લોકોએ પ્રશ્ન કર્યો કે ઇન્ડિયા કરતાં સસ્તું હોય છે કે ઇન્ડિયા કરતાં મોંઘું હોય છે, એ અમને જરૂરથી કહેજો. એટલે તમને કહું છું, પણ પહેલાં રૂમો બતાવું કે અમેરિકાની અંદર રૂમો કેવા હોય છે. હેલો, આ છે રૂમો. આ બેનો આવી રીતના મહેનત કરે. Where where are you from?
El Salvador.
અઘરું કન્ટ્રી હતું, નામ નહોતું ખબર. બહુ.
Jessica.
હા Jessica, I am fine, how are you? ઇન્ડિયામાં તમને બે હજારથી લઈને બે લાખ સુધીની રૂમો જોવા મળશે, પણ અમેરિકાની અંદર રેટ શું છે તમને બતાવું. પહેલાં તો તમને રૂમ બતાવું. આ કમ્ફર્ટ ઇન છે અને થ્રી સ્ટાર હોટલ છે. તમને બતાવું કે અમેરિકાની અંદર Comfort Inn three star hotel કેવી હોય છે. તો આ છે કમ્ફર્ટ ઇન, જેનો રેટ કેટલો છે એ પણ તમને બતાવીશ. પણ અમેરિકાની અંદર રૂમો આવા હોય છે. ઘણા લોકોએ મને પ્રશ્ન કર્યો હતો કે ભાઈ, અમેરિકાની અંદર તમે જાઓ છો તો રૂમો કેવા હોય એ તમે બતાવજો. તો આ છે રૂમ અને આનો રેટ છે વન થર્ટી ડોલર, એટલે કે ગુજરાતમાં થાય છે દસ હજાર રૂપિયા. એટલે દસ હજાર રૂપિયા તમે ખર્ચો અહીંયા તો તમને આવો સરસ મજાનો આ રૂમ જોવા મળશે, જ્યાં તમને બે બેડ જોવા મળશે. તમે બે ત્રણ લોકો અહીંયા રહી શકો છો. તમે બે હો તો એકસો ત્રીસ ડોલર તમારે ચૂકવવા પડે છે અને એક્સ્ટ્રા કોઈ એક પર્સન હોય તો એના તમારે એક્સ્ટ્રા દસ ડોલર ચૂકવવાના રહેશે, એટલે કે આઠસો રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. આ રૂમ છે અને નામ છે કમ્ફર્ટ ઇન. સરસ મજાની હોટલ છે આ. અમેરિકાની અંદર તમને ઓછા રેટમાં પણ હોટલો જોવા મળશે. ઘણી બધી હોટલો છે, પણ સારી હોટલ આ છે કમ્ફર્ટ ઇન અને બેસ્ટ વેસ્ટર્ન. જે અહીંયા અમેરિકાની અંદર એવું છે કે કદાચ સબવે હોય ને સબવેની બાજુમાં એક જોરદાર સેન્ડવિચની દુકાન હોય તોય અમેરિકાના લોકો સબવેમાં જવાનું વધારે પસંદ કરશે. ઇવન અમેરિકાની અંદર ગમે એટલો રેટ હોય પણ લોકો બ્રાન્ડમાં જવાનું વધારે પ્રિફર કરશે. જેમ કે કમ્ફર્ટ ઇન છે, બેસ્ટ વેસ્ટર્ન છે, આવી મોટી મોટી જે હોટલો છે એમાં લોકો વધારે પ્રિફર કરે છે. Ultimately moral of the story એ છે કે લોકો બ્રાન્ડમાં વધારે બિલીવ કરે છે. આ બહારનો નજારો છે, બહારથી તમને હોટલ આવી દેખાશે. આ જગ્યા છે, આ બાસ્કિન રોબિન છે. અહીંયા આઈસ્ક્રીમ સરસ મજાનું મળે છે. હું, તરુણ અને મહેશ દાદા ઘણીવાર ખાઈએ છીએ બાસ્કિન રોબિનમાં. જ્યારે ભૂખ લાગી હોય ને કંઈ ખાવાની ઈચ્છા હોય તો બાસ્કિન રોબિનનું આઈસ્ક્રીમ ખાઈએ છીએ અમે. હવે સીધા જઈએ છીએ આપણે યોર્ક અને યોર્કથી સીધા જઈશું આપણે શિકાગો. ઓલમોસ્ટ અગિયાર કલાકનું ડ્રાઈવ છે, એટલે ફટાફટ જે આજે હવા વધારે છે. હા, જો દરવાજો ખુલી જાય હમણાં, ફૂલ હવા છે. મળીએ છીએ આપણે. જય માતાજી. એટલે રોડ આમ હશે કે આમ હશે? એટલે આમથી આમ મોડું આમ હશે.
મોઢું આમ મોઢું આમ બાજુ હમું બાજુ.
ઓકે. હા, તમે ખેતર જો, આ ખેતરમાં બનવા જઈ રહી છે Fairfield by Marriott.
Fairfield by Marriott.
Fairfield by Marriott અહીંયા બનવા જઈ રહી છે. બહુ સરસ મજાનું લોકેશન છે, પણ એમની એવી ઈચ્છા હતી કે મસ્ત અમે અહીંયા અમારા પગલા પાડીએ અને આવતા વર્ષે તૈયાર થઈ જાય ને. વિચાર કરો કે કેટલું કન્સ્ટ્રક્શન લેવલ મજબૂત છે અહીંયા કે ભાઈ દે ધનાધન હમણાં કામ ચાલુ થાય ને આવતા વર્ષે ઊભી થઈ જાય.
આવા ખેતર હોય છે અને આવા ખેતરો મસ્ત સાફ કરી અને પછી હોટલ, મોટી મોટી હોટલોનું નિર્માણ થાય છે. એટલે બે વર્ષ પછી પાછું અહીંયા આવવાનું છે મારે. તો આપણે અહીંયાથી સીધા જશું શિકાગો. ગોપાલભાઈને અહીંયા ડ્રોપ કરી દઈશું, કેમ કે ગોપાલભાઈ અહીંયા નેબ્રાસ્કામાં રહે છે. પણ મળીએ ગોપાલભાઈ, બહુ મજા આવી. શિકાગોમાં બે ત્રણ દિવસ છું અને પછી ત્યાંથી જવાનો છું હું ન્યૂ જર્સી જવાનો છું. બે ત્રણ દિવસ ન્યૂ જર્સી છું અને પછી ત્યાંથી જવાનો છું ન્યુયોર્ક. ન્યુયોર્ક જઈને પછી પાછો જવાનો છું આર્કેન્સાસ અને પછી જઈશ કેલિફોર્નિયા. એટલે મળીએ છીએ. દસ કલાક થાય ને, દસ કલાકની જર્ની છે, એટલે ફટાફટ ભાગીએ. ચાલો ગોપાલભાઈ, જય માતાજી, મળીએ. ચાલો, અરે અરે બહુ મજા આવી. ચાલો, જય માતાજી. અરે અરે મારા ભાઈ, ખુશ રહેવાનું, મસ્ત રહેવાનું. રોમા રોમા ગોપાલભાઈ.
મારા મમ્મી પપ્પાને મળ્યા ને બહુ આનંદ થયો.
અરે અરે હું પાછો ઇન્ડિયા મળે, તમે રાજી રહો ને ખુશ રહો નહીં. ગોપાલભાઈ પંદર પેલા પંદર સત્તર વર્ષથી ઇન્ડિયા નથી ગયા અને એમના મમ્મી પપ્પાનું ઇન્ડિયા મળ્યો હતો, એટલે એમનો આનંદ બહુ એમને છે. પણ મળશું, ખુશ રહો. અને તમે રહો છો એના પરથી હું સમજુ છું કે તમને મા બાપની કેટલી પડી છે તમારા. એટલે ખુશ રહો, મળીએ પાછા, મહેનત કરો હો ને.
Thank you, thank you.
જય માતાભાઈ, ભણો, ખુશ રહેજો અને પાછું ઇન્ડિયા જઈને મળીએ પાછા હો ને. રોવાની જય માતાજી. અમેરિકામાં એવા અસંખ્ય અસંખ્ય ગોપાલભાઈ જેવા અસંખ્ય પરિવારો છે જે વર્ષોથી ઇન્ડિયા નથી ગયા, મા બાપને યાદ કરે છે, મા બાપને લાવી નથી શકતા અને કદાચ જો મા બાપ વિઝા લેવા ઊભા રહે તો બિચારા બોલવાના કારણે અટવાયા રાખે છે. એટલે એવા અસંખ્ય પરિવારો છે, મા બાપની યાદ આવે છે, પણ એવું જરાય નથી કે મા બાપને યાદ નથી કરતા કે પોતાના પરિવારોને યાદ નથી કરતા. એટલે આવા ગોપાલભાઈ જેવા લોકોને મળીએ તો અંદરથી દુઃખ લાગે. મને પોતાને બહુ હર્ટ થયું કે રડ્યા એટલે. પણ મોજીલા માણસ છે અને હંમેશા લોકોનું સારું વિચારે એવા વ્યક્તિ છે. મહેશ દાદા છે, તરુણ છે, બધા અમે પોતે હર્ટ થયા. એક્ઝેક્ટલી ગોપાલભાઈને રોવાનું કારણ એ હતું કે એના મમ્મી પપ્પા, હું જ્યારે ઘર બનાવતો હતો એના મધર ફાધરે મારા માટે જમવાનું લઈને આવ્યા હતા, અમારી ટીમ માટે જમવાનું લઈને આવ્યા હતા કે તમે એમ મા બાપના હાથનું બનેલું તમે જમવાનું જમો. તો એના એમના મમ્મી પપ્પા મારા માટે જમવાનું લઈને આવ્યા હતા અને અમારી આખી ટીમે જમવાનું જમ્યા હતા. એટલે એ એ પલ એમને સાંભળી ગયો અને એ પોતે રડવા માંડ્યા. બે કલાક ગાડી ચલાવ્યા પછી આપણે રેસ્ટ એરિયામાં ઊભા રહ્યા છે. રેસ્ટ એરિયા એટલે કે અમેરિકાના ટોયલેટ અને બાથરૂમ, જ્યાં લોકો, તમે જો આ સાઈડ જોશો તમને ટ્રક જોવા મળશે, આ સાઈડ તમને ગાડીઓ જોવા મળશે. આ પાછળ જે છે એ છે રેસ્ટ એરિયા, બંગલા ટાઈપ લાગે છે પણ ત્યાં ટોયલેટ અને બાથરૂમ માટે લોકો પોતાની ગાડીઓ ઊભી રાખે છે. અને રેસ્ટ એરિયાની એક્ઝેક્ટ બાજુમાં નાના મોટા ગાર્ડન કમ્પલસરી હોય છે, જ્યાં તમે બેસીને નાસ્તો કરી શકો છો. તો આપણે નાસ્તો લઈ લીધો છે. આ પાછળ તમે જોઈ રહ્યા છો એ છે રેસ્ટ એરિયા, જ્યાં ટોયલેટ અને બાથરૂમનો લોકો ઉપયોગ કરે છે અને બ્યુટીફુલ રેસ્ટ એરિયા હોય છે. તો મને એવું લાગ્યું કે અંદરથી રેસ્ટ એરિયા તમને બતાવું કે રેસ્ટ એરિયા અંદરથી કેવું છે. આપણે પહેલા તો આપણો નાસ્તો અહીંયા મૂકી દઈએ.
નાસ્તો અહીંયા મૂકી દીધો છે. હવે આવો મારી સાથે કે તમને બતાવું કે અમેરિકાની અંદર રેસ્ટ એરિયા કેવા હોય છે. તો આ છે રેસ્ટ એરિયા, આ છે રેસ્ટ એરિયા, બેસવાનું છે અહીંયા અને અહીંયાથી તમે ચોકલેટ છે, પાણીની બોટલો લઈ શકો છો. આ બ્યુટીફુલ રેસ્ટ એરિયા તમે જુઓ કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે તો એમ લાગે કે ભાઈ શું ચોખ્ખાઈ છે. આ આ અહીંયાથી પણ જોશો, હા તમે જુઓ તો અમેરિકામાં રેસ્ટ એરિયા આવા હોય છે. હવે જેવા તમે આમ અંદર આવશો આ ટાઈપના રેસ્ટ એરિયા હોય છે મેન અને વુમન માટે, અને અંદરથી પણ એટલી જ ચોખ્ખાઈને ધ્યાનમાં રાખવામાં આવે છે. રેસ્ટ એરિયામાં આપણે જઈ આવ્યા છીએ. અહીંયાથી કોઈને ચોકલેટ કે એવું લેવું હોય તો લઈ શકે છે અને પાણીની બોટલ, બધી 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 ફેસિલિટી હોય છે. રેસ્ટ એરિયા એટલે લોકો શાંતિથી અહીંયા આવે છે, ટોયલેટ બાથરૂમ માટે લોકો અહીંયા આવે છે અને આજુબાજુમાં ગાર્ડન હોય છે જ્યાં બધા આરામથી બેસે છે. મને એવું લાગ્યું કે તમને બતાવું કે અમેરિકાની અંદર ટોયલેટ અને બાથરૂમ કેવા હોય છે. તો આ રેસ્ટ એરિયા જુઓ તમે, બહુ સરસ જગ્યા છે અને ખાસ આનું ધ્યાન રાખવામાં વધારે આવે છે, ક્લીનલીનેસમાં વધારે બિલીવ કરે છે. Open till midnight. અત્યારે હલો, કેમ મજામાં? વોશરૂમ એન ક્યાંના ગુજરાતી છો? ભાઈ ગાંધીનગરના. અહીંયાથી એક કલાકનો રસ્તો છે શિકાગોનો. રસ્તા પર અત્યારે સબવે આવી એટલે વિચાર કર્યો કે સબવેમાં કંઈ ખાઈ લઈએ. મારી સબવેમાં ખાલી ચીઝ નહીં નાખતા, ખાલી પેટીની અંદર કેપ્સિકમ છે ને, મને ચીઝ નથી ભાવતું અહીંનું. મારી પેટીમાં ઓનલી કેપ્સિકમ, ટમેટા અને આ આ ઘાસફૂસ, બીજું કોઈ વસ્તુ, કોઈ મસાલો નહીં, કોઈ ચીઝ નહીં, કોઈ વસ્તુ નહીં, નહીં નહીં કોઈ વસ્તુ નહીં.
હું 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 કહી દઉં છું.
એટલે ત્રણ વસ્તુ ખાઉં છું હું જ્યારે પણ સબવેમાં આવું છું, એટલે સબવેમાં ઓલવેઝ ખાલી આ જ સિમ્પલ વસ્તુ ખાઉં છું, બીજું કોઈ મને ભાવતું નથી. એટલે ફોર્ચ્યુનેટલી અત્યારે સબવે મળી ગયું છે, મસ્ત ખાઈ લઈએ, જે ખવાય તે ખાઈ લઈશું. મેં મારા માટે સબવે લીધું છે. એકચ્યુઅલ મને બહુ ભાવે છે આ, પણ ખાલી ત્રણ જ વસ્તુ વધારે ભાવે આમાં. ખુલ્લામાં જે ખાવાની મજા છે ને એની મજા અલગ છે.
પણ ના, હું એકચ્યુઅલી ખરેખર હું જોઉં ને તમારા વિડીયો એટલે મને એટલું બધું ગમે ને. એક દિવસ રિયલી દાદા તમે નહીં મોનો, ઓનેસ્ટલી હું બેઠા બેઠા મને આંખોમાં પાણી આવી ગયું.
ના કેમ છો, મજામાં?
અહીંયા બેટા.
જય માતાજી. હેલો, શું નામ છે?
તિથિ. તિથિ.
તિથિ.
ઇન્ડિયન લાઈક
અમારા પિન્ટુભાઈ ચૌધરીની છોકરી છે આ તિથિ, અને આમ જોવા જઈએ તો અમે એક સારી તિથિમાં મળી ગયા અત્યારે.
તિથિમાં એક્ઝેક્ટલી.
કેમ કે કોઈ બી સારા કામ હોય તો તિથિ જોવાતી હોય. આ તો આજ બેનનું નામ જ તિથિ છે, વિચાર કરો. હેલો તિથિ, હાય. ચાલો ભાઈઓ મળે. જય માતાજી, જય માતાજી.
તમને હાય લખીને.
મોકલું છું.
હાય મોકલો. આપણા ગુજરાતીઓ જ્યાં જઈએ ત્યાં મળી જ જાય આપણને. અને આ બહુ સરસ મજાના છોકરાઓ હતા, ચૌધરી હતા અને નવ વર્ષથી અહીંયા રહેતા હતા અને ખૂબ મહેનત કરે છે. યંગસ્ટર છે, ખૂબ મહેનત કરે છે. ચાલો મળીએ ભાઈ, સીધા ભાગીએ હવે શિકાગો. પાછી નીકળી ગઈ છે ગાડી આપણી, સીધા જઈએ છીએ આપણે શિકાગો. આ તો સારું થયું આજે બધું ખાવાનું મળી ગયું. સારા છોકરાઓ હતા કે એના સભ્યમાં ફોર્ચ્યુનેટલી પહોંચી ગયા આપણે. રાતના બાર વાગ્યા છે અને બાર વાગે જનરલી અહીંયા કંઈ મળતું નથી. અગિયાર વાગે ઓલમોસ્ટ બધું ક્લોઝ થઈ જાય છે. અગિયાર કલાકની અમારી ડ્રાઈવ હતી, અગિયાર કલાકની જર્નીમાં અહીંયા પહોંચ્યા અમે, એટલે થાકી ગયા હતા. અમેરિકામાં અત્યાર સુધીમાં સોળ હજાર બસો માઇલ ગાડી ચલાવી છે, એટલે કે ઓલમોસ્ટ છવ્વીસ હજાર કિલોમીટર થાય ઇન્ડિયાના. તો આપણે ક્યાં ક્યાંથી ચલાવી, ક્યાં ક્યાં ક્યાં?
આપણે અત્યારે ક્લીવલેન્ડથી લાપોર્ટ બસો નેવું માઇલ, લાપોર્ટથી શિકાગો સો માઇલ, શિકાગો ટુ નબ્રાસ્કા છસો ત્રીસ માઇલ ને નબ્રાસ્કા ટુ શિકાગો, એટલે અત્યારે પહોંચ્યા છસો ત્રીસ માઇલ.
એટલે અમે શિકાગોથી નેબ્રાસ્કા ગયા છસો ને ત્રીસ માઇલ, એટલે કે અરાઉન્ડ સાડી નવસોથી હજાર કિલોમીટર થાય છે. એકવાર ગયા ને એકવાર આવ્યા, એટલે ઓલમોસ્ટ બે હજાર કિલોમીટર કટ કરીને અમે અહીંયા આવ્યા છે. અત્યારે શિકાગોમાં આવી ગયા છીએ. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછો કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, લવ you. અત્યારે સૂઈ જઈએ છીએ અને સવારે પાછા શિકાગોમાં બે દિવસ છીએ અને પછી પાછા જશું. બ્લોગમાં બનેલા રહેજો. મળીએ છીએ આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.